બનાસકાંઠા જિલ્લા દૂધ ઉત્પાદક સંઘની ચૂંટણી અંગે જાહેરનામું પ્રસિદ્ધ. 1294 મતદારો મતાધિકારનો ઉપયોગ કરશે. Story report by Suresh Raval, Dantiwada, Banaskantha.
બનાસકાંઠા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદન સંઘની ચૂંટણીના કામે ચૂંટણી અધિકારી અને જિલ્લા પુરવઠા અધિકારી શ્રી દ્વારા કામચલાઉ મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવી હતી. કામચલાઉ મતદાર યાદી સામે કુલ 62 વાંધા રજૂ થયેલા હતા અને ચૂંટણી અધિકારી શ્રી દ્વારા તેનો સમય મર્યાદામાં નિકાલ કરી 15 સપ્ટેમ્બરના રોજ આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરેલ છે. હાલમાં ચૂંટણી કાર્યક્રમ નીચે મુજબ બહાર પાડવામાં આવેલ છે. ઉમેદવારી પત્રો તારીખ 16 સપ્ટેમ્બર 2025થી 22 સપ્ટેમ્બર 2025 સુધી સવારે 11 કલાકથી બપોરે 3 કલાક સુધીમાં રજૂ કરી શકાશે. ઉમેદવારી પત્રો તારીખ 22 સપ્ટેમ્બર 2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવશે. ઉમેદવારી પત્રોની ચકાસણી તારીખ 23 સપ્ટેમ્બર 2025ના રોજ સવારે 11 કલાકે ચૂંટણી અધિકારીશ્રીની કચેરીએ કરવામાં આવશે. માન્ય ઉમેદવારી પત્રોની યાદી તારીખ 24 સપ્ટેમ્બર 2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવશે. ઉમેદવારી પત્રો તારીખ 29 સપ્ટેમ્બર 2025ના સાંજે 5 કલાક સુધીમાં પરત ખેંચી શકાશે. હરીફ ઉમેદવારોની યાદી પ્રસિદ્ધ કરવાની તથા પ્રતીક ફાળવણી તારીખ 30 સપ્ટેમ્બર 2025ના રોજ બપોરે 3 કલાકે કરવામાં આવશે. મતદાન તારીખ 10 ઓક્ટોબર 2025ના રોજ સવારે 9 કલાકેથી સાંજે 5 કલાક સુધી રહેશે. મતગણતરી તારીખ 11 ઓક્ટોબર 2025ના રોજ સવારે 9 કલાકથી કલેક્ટર કચેરીના સભાખંડમાં કરવામાં આવશે. આ ચૂંટણીના કામે 16 જેટલા મતદાર મંડળોમાં જો મતદાન જરૂરી હોય તો યોજાશે. મતદાન જરૂરી જણાય યોજવામાં આવશે તે નીચે પ્રમાણે છે: પાલનપુર, વડગામ, દાંતા, અમીરગઢ, દાંતીવાડા, ડીસા, ધાનેરા, થરાદ, વાવ, ભાભર, દિયોદર, કાંકરેજ, રાધનપુર, સાંતલપુર, સુઈગામ અને લાખણી. તથા આ 16 જે મતદાર મંડળો છે એમાં કુલ મતદારોની સંખ્યા 1294 એટલે કે 1294 છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.